નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે ધવલરાવ બ્રહ્મભટ્ટ. દેવોના દેવ Mahadev, જેમનો પવિત્ર શ્રાવણ માસ આજથી શરૂ થયો છે. શ્રાવણ માસની સાથે સાથે આજે સોમવાર પણ છે. ઘણા વર્ષો પછી આજે આવો સંયોગ આવ્યો છે કે આજે શ્રાવણ મહિનો છે અને આજે સોમવાર છે. Navpravah Gujaratની ટીમ આજે નવનાથ Mahadev, કે જે vadodaraના ચારે બાજુ ઋષિમુનિએ જેની સ્થાપના કરી હતી, જે વિશ્વામિત્ર ઋષિએ જે vadodaraની ચારે બાજુએ જે નવનાથ મહાદેવની જે સ્થાપના કરી હતી, એમાંનું એક Mahadev એટલે ઠેકરનાથ Mahadev, જેને આજે Navpravah Gujaratની ટીમ તમને દર્શન કરવા માટે લાવી છે. ખાસ દ્રશ્યોમાં તમે જુઓ છો કે જે vadodaraની ચારે બાજુ જે નવનાથ Mahadev જે ઋષિમુનિ એટલે કે વિશ્વામિત્ર ઋષિમુનિએ જ્યાં જ્યાં રોકાયા હતા ત્યાં ત્યાં રાત રોકાણ કરી હતી, ત્યાં ત્યાં શિવજીનું ત્યાં સ્થાપના કરી હતી, શિવલિંગની સ્થાપના કરી હતી અને ત્યાં નવનાથ Mahadev કહેવામાં આવે છે. અજબડી મિલ પાસે આવેલું આ ઠેકરનાથ Mahadev અતિ પ્રાચીન છે, હજારો વર્ષ જૂનું અને વર્ષો જતા મહારાજા સયાજીરાવ ગાયકવાડે એનો જીર્ણોદ્ધાર કરાયો હતો. ખાસ Vadodara માટે આ નવનાથ Mahadev ખૂબ જ મહત્વના છે. કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ કુદરતી આફત હોય ત્યારે નવનાથ Mahadev એનું રક્ષણ આપે છે. 2001ની વાત કરો, ભયંકર 2005માં ભયંકર જે પૂર આવ્યું હતું, વિશ્વામિત્રી 40ને પાર થઈ હતી, પરંતુ કોઈનો વાળ વાંકો ન થયો હતો. ખાસ કરીને એક અર્થક્વેક આવ્યો હતો 2001માં, એમાં પણ બરોડાનો કોઈ વાળ વાંકો નતો થયો. અને ખાસ કહેવામાં આવે છે કે નવનાથ Mahadev જે vadodaraને રક્ષણ આપે છે, એમાંનું આ એક મંદિર છે જે વર્ષો જૂનું છે, જે વિશ્વામિત્રી ઋષિ દ્વારા સ્થાપના કરવામાં આવી છે. ખાસ અહીંયા ઘણા બધા દર્શનાર્થે આવ્યા છે અને પહેલો સોમવાર છે, આપણે એમની સાથે બી વાતચીત કરીશું. પહેલા તમને દર્શન કરીએ છીએ, લાઈવ આ દ્રશ્યો તમારા સુધી મોકલીએ છીએ. જે નવનાથ Mahadev મંદિરમાંનું એક મંદિર જે અહીંયા ઠેકરનાથ Mahadev, જેના લાઈવ દ્રશ્ય, જ્યાં બે શિવલિંગ આવેલા છે, ઉલ્લેખનીય છે. નવનાથ મહાદેવનું અજબડી મિલ પાસે ખાસ શિવલિંગના દ્રશ્યો તમને દર્શન કરાવી રહ્યા છે. Mahadev દેવોના દેવ એવા Mahadev આ સોમવાર છે અને આજે પવિત્ર શ્રાવણ માસ આજથી શરૂ થઈ રહ્યો છે. દેવોના દેવ મહાદેવના અતિ પ્રિય એવો શ્રાવણ માસ જે હિન્દુ ધર્મમાં ખૂબ જ અગત્યનો છે. ખાસ તમે જોઈ શકો છો Navpravah Gujaratની ટીમ આજે આ બીજું શિવલિંગ છે જે અહીંયા ખાસ તમને ઘરે બેઠા દર્શન કરાવી રહ્યા છે. Navpravah Gujaratની ટીમ આપણે જે દર્શને આવેલા જે વડીલો છે એમની સાથે વાતચીત કરીશું. વડીલો, શું કહેશો, આજે શ્રાવણ માસની શરૂઆત થઈ છે, તમે અહીંયા દર્શન કરવા આવ્યા છો, આ મહાદેવનું મહત્વ કેટલું છે?
પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે. એની અંદર અન્ય પબ્લિક vadodara તથા અન્ય આજુબાજુની પબ્લિકો ઘણી જ એમ કે મહત્વ ધરાવે છે આ મંદિરનું અને દર્શન કરે છે. આખો દિવસ સારું રીતે દર્શન ચાલે છે.
નવમા મહાદેવ જે કહેવાય, આ એક ઠેકરનાથ મહાદેવ અહીંયા છે, vadodaraનું રક્ષણ કરે છે, શું માનો છે તમારું?
vadodaraનું રક્ષણ કરે છે. અને અન્ય ભયંકર બીમારીઓ આવે છે, ભયંકર પૂર આવે છે વરસાદનું, તો તેની અંદર પણ આ ઠેકરનાથ મહાદેવ છે બહુ સારી રીતે આપણું રક્ષણ કરે છે.
નવનાથ મહાદેવ જે ઋષિમુનિ વિશ્વામિત્ર ઋષિમુનિ દ્વારા અહીંયા સ્થાપના કરવામાં આવી હતી, એમાંનું આ એક આ મંદિર છે. આજે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે Navpravah Gujaratની ટીમ ઠેકરનાથ મહાદેવ આવી છે અને ખાસ આ લાઈવ દ્રશ્ય તમારા સુધી પહોંચાડ્યા છે. આપણી સાથે આપણે એક બેન જોડાવાના છે, આપણે બેન સાથે વાત કરીશું. બેન, આજ સાવન માસ શરૂ है, सोमवार आज है, कितना पावन दिवस है, आप दर्शन करने के आए हैं?
हाँ, दर्शन करने के लिए भैया आए थे बड़ौदा से। हाँ ना, बड़ौदे से।
कहाँ से आए आप? चल के आए हैं?
नहीं,
मकरपुरा एरिया से।
मकरपुरा से आए हैं हम लोग।
मकरपुरा से।
हाँ, हम 25 लोग।
कितने लोग आए आप? चल के आए?
नहीं, बस में आए।
बस में आए।
हाँ, आज सावन का पहला सोमवार है, इसलिए हम लोग दर्शन करने आए हैं।
तो खास आज सोमवार दर्शन करने आए हैं।
हाँ, भगवान हमको आशीर्वाद दे।
ખાસ તમે જોઈ શકો છો અહીંયા જે દર્શનાર્થે જે નવનાથ મંદિરમાં દર્શન કરવા જતા હોય છે, સવારથી લોકો બિલીપત્ર દૂધ ચડાવતા હોય છે અને ખાસ જે નવનાથ જે મહાદેવ છે એ નવનાથ મહાદેવના જે દર્શન કરવા લોકો આજથી શરૂ કરી દીધા છે. ખાસ મિત્રો, Navpravah Gujaratની ટીમ ખાસ કરીને પવિત્ર શ્રાવણ માસનો પહેલો સોમવાર છે અને ખાસ આ દ્રશ્ય તમારા સુધી પહોંચાડી રહ્યા છે. ત્યારે Navpravah Gujaratની ટીમ ઠેકરનાથ મહાદેવે આવી છે અને પ્રશાસનને કહેવું છે Navpravah Gujaratની ટીમ વતી કે આ મંદિરની જે અત્યારે પરિસ્થિતિ છે એ જીર્ણોદ્ધાર માંગે છે. કેમ કે અત્યારે પવિત્ર શ્રાવણ માસના 4 સોમવાર અહીંયા લાઇટિંગ હોવી જોઈએ. કેમ કે જો સ્માર્ટ સિટી અંતર્ગત મોટી મોટી સ્ક્રીનો મૂકવામાં આવતી હોય તો આ vadodaraની પ્રજા સંસ્કારી નગરી છે, શિવની નગરી છે. કેમ કે કાશી પછી 1700 નાના મોટા શિવજીના મંદિરો વડોદરા શહેરમાં આવેલા છે અને ખાસ પ્રશાસને આ ધ્યાન લેવા જેવું છે. કેમ કે નવનાથ Mahadev એ vadodaraની રક્ષા કરે છે અને જે તમારી રક્ષા કરતા હોય એનું ખાસ ધ્યાન રાખવા જેવું છે. તો અમારી એક અપીલ છે કે આનો જીર્ણોદ્ધાર થાય અને જલ્દીથી જલ્દી પ્રશાસન અને જે કાવડ યાત્રા અને જે શિવ ભક્તો જે છે, જે કાવડ યાત્રા કાઢે છે, એમને મારી નમ્ર વિનંતી છે કે આ મંદિરને જીર્ણોદ્ધાર થાય અને જે નવનાથ Mahadev છે એ બીજા જે મંદિરો છે એવી જ રીતે આનો જીર્ણોદ્ધાર કરીને એનું નવીનકરણ કરવામાં આવે. ખાસ સરકારમાં બેઠેલા જે પદાધિકારીઓ છે, કોર્પોરેશનમાં બેઠેલા જે પદાધિકારીઓ છે, એમને Navpravah Gujaratની ટીમ જણાવે છે કે સૌથી અતિ પ્રાચીન જે હજારો વર્ષ જૂનું જેને નવનાથ Mahadev જે આપણને રક્ષા કરે છે, ગમે તેટલી ભયંકર બીમારીઓ આવતી હોય, ગમે તેટલું ભૂકંપ થતો હોય કે પછી પૂર આવતું હોય, 2005માં 40 ફૂટની જે સપાટી વટાઈ ચૂક્યું હતું એ vadodaraને વાળ પણ વાંકો નહોતો થયો. 2001માં જે અર્થક્વેક આવ્યો હતો એમાં પણ વાળ નહોતો વાંકો કર્યો. કેમ કે આ vadodaraની ભૂમિને નવનાથ Mahadev રક્ષણ આપે છે અને ખાસ આ રક્ષણ જે આપે છે એનું આ જે ઠેકરનાથ Mahadev જે આવેલું છે એનો જીર્ણોદ્ધાર કરવો જરૂરી છે. તો મારા પ્રશાસનને ખાસ વિનંતી છે કે આનો જીર્ણોદ્ધાર થવો જોઈએ. Thank you very much. Navpravah Gujarat, Dhaval Rao, Vadodara.